નમસ્કાર, aap ki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર નાખીએ. કોંગ્રેસ નેતા અને કાર્યકરોએ વડોદરામાં કલેક્ટર કચેરીએ પહોંચી ભાજપ હાય હાય, ધારાસભ્ય, સાંસદ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી શરમ કરો, શરમ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. વડોદરામાં ભયાનક પૂરની પરિસ્થિતિનું કારણ તંત્રની બેદરકારી હોવાનું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. પરિણામે કોંગ્રેસ કલેક્ટર કચેરીએ પહોંચી સરકાર વિરુદ્ધ દેખાવ કર્યા હતા. આ સમયે પોલીસે કોંગ્રેસીઓને રોકવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ કોંગ્રેસ કાર્યકરોએ આક્રમક વલણ અપનાવી સૂત્રોચ્ચાર ચાલુ રાખ્યા હતા.
હોય તો 50,000 જેવો ખર્ચો આપવો પડે. લાખો રૂપિયાના મકાનો ઝૂંપડાથી લઈને મહેલ સુધી બધું પાણીમાં હતું. અરે, આ વિશ્વામિત્રીના મગરોને પણ દયા આવતી હશે કે તમારા કોર્પોરેશનમાં ભાજપના મગરો બેઠા છે, એમને વડોદરાની પ્રજાની દયા એટલા માટે બહાર નીકળતા નથી.
એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
સર, 2 દિવસથી છેલ્લા હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે. વડોદરામાં સર્જાયેલી પરિસ્થિતિને લઈને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. કોઈ ખાસ મુદ્દાઓને લઈને સૂચનો કરવામાં આવ્યા છે?
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વેલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
અચ્છા સર, ટીમો બનાવીને સર્વે કરવામાં આવશે, કારણ કે જે પ્રકારનું નુકસાન થયું છે લોકોને અને લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઓલરેડી અત્યારે શહેરી વિસ્તાર વીએમસી એરિયામાં અમારી જે કેશડોલ્સ અને ઘરવખરી સહાય માટેની જે ટીમો છે એ લગભગ 160થી 170 ટીમો અત્યારે કાર્યરત છે. બે વ્યક્તિઓની અત્યારે ટીમ બનાવી છે. પછી મકાન નુકસાનનું જે સર્વે હશે એમાં એક ટેકનિકલ વ્યક્તિને જોડવામાં આવશે. પણ આ પહેલાં ઘરવખરી અને કેશડોલ્સનો જે સર્વે પૂરો થાય એના પછી મકાન નુકસાનનું સર્વે કરવામાં આવશે.
અચ્છા સર, જે ઘરવખરીનું નુકસાન થયું છે, કયા ક્રાઇટેરિયા રાખવામાં આવે છે? જો કોઈના ઘરવખરીને નુકસાન થયું હોય, કોઈએ ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સરકારની જે પોલિસી છે એ પ્રમાણે આખા રાજ્યમાં એક સરખી પોલિસી હોય, એટલે કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે એને આધારિત નહીં, પણ 2500 રૂપિયા ફિક્સ ઘરવખરીની સહાય નક્કી કરેલી છે સરકારશ્રી તરફથી. અને કેશડોલ્સમાં 100 રૂપિયા પુખ્ત વયના વ્યક્તિ માટે પર ડે અને પુખ્ત વયના વ્યક્તિ નથી એવા માટે 60 રૂપીસ, 60 રૂપિયા પ્રતિ દિવસ.
કોંગ્રેસની માંગ છે કે એમાં વધારો કરવામાં આવે. આપના તરફથી કોઈ સૂચન કરવામાં આવશે?
એ સરકારે નીતિ વિષયક નિર્ણય લેવાનો થાય, એટલે જે પણ રજૂઆત હોય અમારે સરકારને ધ્યાને મૂકવાની રહે.
ઓકે.
આજે કલેક્ટર ઓફિસમાં તમારે આવવાનું કારણ?
એકચ્યુઅલી આજે વડોદરામાં પૂર આવ્યું છે. વડોદરામાં જે પૂર આવ્યું છે એ ખરેખર કુદરતી હોનારત છે, એટલે હવામાન ખાતાએ સરકારને ઇન્ફોર્મ તો કર્યું હશે, પણ આ સરકારની ભૂલ છે કે એમણે લોકોને ચેતવ્યા નહીં. એટલે આ કેટલું બધું નુકસાન થયું છે. લોકોના ઘર ડૂબી ગયા હતા, બે બે ત્રણ ત્રણ દિવસ સુધી લાઇટ નથી, ખાવાનું નહોતું, કેટલા હેરાન થશે. હવે કીચડ થઈ ગયો છે, એ નીકળવા કાઢતા નથી. હવે સ્માર્ટ સિટીની વાતો કરે છે અને ખાલી 2500 રૂપિયા આપવાના કહે છે. 60ની ઉપર જો એમને ખાલી 100 રૂપિયા અને નીચે 60 રૂપિયા, એમાં શું થવાનું? એટલે આ અમાઉન્ટે વધારવી જોઈએ લોકોએ. અને કોર્પોરેટરે કે કોઈ જે હતા સત્તાધીશો કે અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો, એ કોઈ દેખાય નહીં. જે સામાજિક સંસ્થાઓ હતી એ લોકોએ જ થોડી જે ટ્રેક્ટરોમાં જઈને મદદ કરી છે. તો હું વિનંતી કરું છું કે આ કોર્પોરેટર જે છે બધાએ રાજીનામું આપી દેવા જોઈએ અને નવેથી ફરીથી ઇલેક્શન થવું જોઈએ. અને પછી એટલે ખબર પડે સરકાર ભાજપને અને બધાને કે ભાઈ, આ લોકો ખાલી મોદીના નામ પર આવે છે અને કશું કામ કરતા નથી. એટલે તકલીફ તો પડવાની જ છે ભાજપ, એટલે આ લોકો વિચાર કરવો જોઈએ.
શું નામ તમારું?
પ્રતાપ રાંજણગાંવ.